નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લાની Gujarat ની સરકારી શાળાઓમાં શિક્ષકોની અછત પૂરી કરવા અને અન્ય તમામ આવશ્યક સુવિધાઓ તાત્કાલિક ધોરણે ઉપલબ્ધ કરાવવા માટે આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લા દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. ત્યારે 2023માં એક પણ ઉમેદવારની સરકારી કે ગ્રાન્ટેડ પ્રાથમિક અને માધ્યમિક સ્કૂલોમાં ભરતી થઈ નથી. આવી તો અનેક ત્રુટીઓ છે જે Gujarat ની સરકારી શિક્ષણ વ્યવસ્થા છે, જે વારંવાર પ્રજા, Media અને વિપક્ષના માધ્યમથી સામે આવતી રહે છે. Gujarat ના તમામ વાલીઓ વતી માંગણી છે કે Gujarat ની તમામ સરકારી શાળાઓમાં શિક્ષકોની અછત તાત્કાલિક ધોરણે પૂરી કરવામાં આવે તેમજ અન્ય તમામ આવશ્યક સુવિધાઓ પણ તાત્કાલિક ફાળવવામાં આવે તેવી રજૂઆતોની સાથે જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા આજે દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
આજે અમે Gujarat ની સરકારી શાળાઓમાં શિક્ષકોની અછત અને ઓરડાઓની એટલી બધી ઘટ છે એ બાબતે સરકાર પાસે અમે આ બાબતે જલ્દી શિક્ષકો ભરે અને શાળાઓને જે સુવિધાયુક્ત બનાવે એવી માંગ સાથે જિલ્લા કલેક્ટર શ્રી દાહોદને અમે આવેદનપત્ર આપ્યું છે.
આપનું નામ?
તરુલતાબેન હઠીલા, સ્ટેટ મહિલા સચિવ, આમ આદમી પાર્ટી, Gujarat.
આજ રોજ દાહોદ જિલ્લા કલેક્ટર કચેરીએ અમારી દાહોદ જિલ્લાની આમ આદમી પાર્ટી આવેદનપત્ર આપવા માટે આવી છે. અમે આજે 10 જિલ્લામાં, Gujarat ના 10 જિલ્લામાં શાળાઓમાં એક એક શિક્ષક છે અને પાંચ પાંચ ધોરણ હોય, એક શિક્ષક શું ભણાવી શકે? એ જે 10 જિલ્લામાં શિક્ષકોની ઘટ છે એ સરકાર પૂરી કરે અને ઓરડાઓની ઘટ છે એ પૂરી કરે. અને સાથે સાથે ઘણી શાળાઓમાં નેટવર્ક નથી, કોમ્પ્યુટર નથી, લાઇટ નથી, આ સુવિધા પૂરી કરે એની માંગણી અમે આ મુખ્યમંત્રી સાહેબને કલેક્ટર વતી માંગણી કરીએ છીએ કે અમારી જે આ માંગ છે આમ આદમી પાર્ટીની કે શિક્ષણ Gujarat નું સુધારે, નહીં તો અહીંયા Gujarat ની બરબાદી આ ભાજપ સરકાર કરી રહી છે, જેની અમે માંગ કરીએ છીએ. અને સાથે સાથે જે આ શિક્ષણમાં જે શિક્ષકોનો દુરુપયોગ થઈ રહ્યો છે, ભાજપ સરકાર તેમનો શિક્ષકોનો પણ દુરુપયોગ કરી રહ્યો છે. રાજનેતા આવતા હોય તો શિક્ષકોને તેમની કામગીરીમાં લગાડે છે, તે પણ ના થવું જોઈએ અને શિક્ષકો મન મુક્ત રહીને શિક્ષણ આપે તેવી પણ અમારી માંગ છે. આજે શિક્ષકોને ઉપરથી પોપટની જેમ શિક્ષણ આપવામાં આવે છે અને એ શિક્ષણ બાળકો સુધી પહોંચતું નથી, તો ખુલ્લા મનથી શિક્ષકો શાળામાં શિક્ષણ આપી શકે તેવી પણ અમારી માંગ છે. નહીં તો આ ભાજપ સરકારને અમે શિક્ષણ માટે જાકારો પણ આપીશું. આમ આદમી પાર્ટી અમારી આંદોલન પણ કરશે.
દર વર્ષે પ્રવેશ ઉત્સવ, ગુણોત્સવના તાઇફા કરતી આ ભાજપની સરકાર હવે 2 દિવસ પછી લગભગ આવતીકાલે જ પ્રવેશ ઉત્સવનો જે તાઇફા કરવા જઈ રહી છે, પણ જ્યાં જુઓ ત્યાં સરકારી શિક્ષણ ખાડે ગયું છે.
દાહોદ જિલ્લાની અંદર 108 જેટલી શાળાઓ ફક્ત એક જ શિક્ષકથી ચાલે છે. હમણાં 2-3 દિવસ પહેલાં જ એક મીડિયાના માધ્યમથી જોયું, દાહોદ શહેરની અંદર પણ એક શાળા બિલકુલ જર્જરિત પરિસ્થિતિમાં છે, જેને લીલા કલરના કાપડાથી ઢાંકી દેવામાં આવી છે. દાહોદ શહેર જેવું જે સ્માર્ટ સિટીના બણગા ફૂંકે છે, એવા સ્માર્ટ સિટીની અંદર પણ જો શાળાઓની પરિસ્થિતિ આ છે તો ગ્રામ્ય વિસ્તારની શાળાઓની પરિસ્થિતિ શું હશે તમે જાણી શકો છો. એટલે આજ રોજ અમે આમ આદમી પાર્ટી દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે દાહોદ જિલ્લાની અંદર જે 108 શાળાઓ એક શિક્ષકથી ચાલે છે એમાં તાત્કાલિક ધોરણે શિક્ષકોની ભરતી કરવામાં આવે, જેટલા પણ ઓરડાની અછત છે એને તાત્કાલિક ઓરડા બનાવવામાં આવે, જેટલા પણ શાળાઓ જર્જરિત પરિસ્થિતિમાં છે તેનું તાત્કાલિક ધોરણે નવેસરથી રિનોવેશન કરવામાં આવે, એવી આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ દાહોદ જિલ્લા કલેક્ટરશ્રીને માંગણી કરવામાં આવી છે.